નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજના વિડીયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પાઠ દસ, સજીવોમાં શ્વસન વિશે આપણે અભ્યાસ કરતા હતા. તો એમાં શ્વાસોચ્છ્વાસ કોને કહેવામાં આવે છે તેના વિશે આપણે અભ્યાસ કર્યો. આ ઉપરાંત જારક શ્વસન કોને કહેવાય, અજારક શ્વસન કોને કહેવાય અને જારક શ્વસન અને અજારક શ્વસનની પ્રક્રિયા વિશે આપણે અભ્યાસ કર્યો. ત્યારબાદ શ્વસન દર કોને કહેવામાં આવે તેના વિશે આપણે અભ્યાસ કરી ગયા છે. તો હવે આગળ આપણે અભ્યાસ કરીએ તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ, કે આપણે શ્વાસ છે એ શ્વાસ આપણે કેવી રીતે લઈએ છીએ. ચાલો આપણે શ્વસનની ક્રિયા વિશે જાણીએ કે ચાલો આપણે શું કરીએ, શ્વસનની જે ક્રિયા છે એ શ્વસનની ક્રિયા વિશે આપણે વધારે માહિતી મેળવીએ. સામાન્યપણે આપણે નાસિકા છિદ્ર દ્વારા શ્વાસ લઈએ છીએ, કે સામાન્ય રીતે આપણે નાસિકા છિદ્ર આવેલું હોય, નાસિકા છિદ્રો દ્વારા આપણે શું કરીએ છીએ, શ્વાસ લઈએ છીએ. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈ અને નાસિકા કોટરોમાં જાય છે. કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈને ક્યાં જાય છે? તો નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે અને નાસિકા કોટરમાંથી હવા છે એ શ્વાસ નળી દ્વારા ફેફસામાં પહોંચે છે. કે આપણે સામાન્ય રીતે હવા છે એ શ્વાસ નાસિકા છિદ્ર દ્વારા આપણે શ્વાસ લઈએ છીએ અને નાસિકા છિદ્ર દ્વારા જે લીધેલી હવા હશે એ શું થશે? નાસિકા કોટરમાં જાય છે અને નાસિકા કોટરમાંથી હવા છે એ શ્વાસ નળી દ્વારા ફેફસામાં પહોંચે છે. ફેફસા ઉરસ ગુહામાં આવેલા હોય છે, કે જે તમે આકૃતિ દસ પોઈન્ટ ચારમાં જોઈ શકો છો કે ફેફસા છે એ કઈ જગ્યાએ આવેલા હોય છે? તો ફેફસા એ ઉરસ ગુહામાં આવેલા હોય છે, એટલે કે જે તમે આકૃતિ દસ પોઈન્ટ ચારમાં જોઈ શકો છો. આ ગુહા બંને બાજુએથી પાંસળીઓ દ્વારા ઘેરાયેલી હોય છે. કે આ જે ગુહા છે એ શેના દ્વારા ઘેરાયેલી હોય છે? તો આ ગુહા બંને બાજુએ પાંસળીઓથી ઘેરાયેલી હોય છે. એક મોટા પડદા જેવી રચના જેને ઉરોદલ પટલ કહે છે, કે મોટા પડદા જેવી રચના જે જોવા મળે છે તેને શું કહેવામાં આવે છે? ઉરોદલ પટલ કહેવામાં આવે છે. એટલે કે મોટા પડદા જેવી રચના જેને ઉરોદલ પટલ કહેવામાં આવે છે તે ઉરસ ગુહાના તળિયે આવેલી હોય છે. કે તે કઈ જગ્યાએ આવેલું જોવા મળે છે? તો ઉરોદલ પટલ છે આપણને ઉરસ ગુહા છે એ ઉરસ ગુહાના તળિયે આવેલી રચના હોય છે, કે જે તમે આકૃતિ દસ પોઈન્ટ ચારમાં જોઈ શકો છો કે ઉરસ ગુહાના જે તળિયાનો ભાગ છે એ તળિયાના ભાગે આપણને શું જોવા મળે છે? ઉરોદલ પટલ આવેલું જોવા મળે છે. શ્વાસોશ્વાસમાં ઉરોદલ પટલ અને છાતીના પિંજરાનું શું થયેલું હોય છે? હલનચલન સંકળાયેલું હોય છે. કે શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા થાય છે એ શ્વાસોશ્વાસની પ્રક્રિયા દરમિયાન ઉરોદલ પટલ અને છાતીના પિંજરાનું હલનચલન સંકળાયેલું હોય છે. શ્વાસ દરમિયાન પાંજડી પાંસળીઓ છે એ પાંસળીઓ ઉપર તરફ અને બહાર નીકળે છે. કે જ્યારે શ્વાસ લઈએ છીએ, એટલે કે ઓક્સિજનયુક્ત હવા જ્યારે શરીરમાં આપણે લઈએ છીએ ત્યારે પાંસળીઓ ઉપર તરફ અને બહારની તરફ નીકળે છે અને ઉરોદલ પટલ છે એ ઉરોદલ પટલ છે એ નીચેની બાજુએ જાય છે.
આ હલનચલન આપણી ઉરસ ગુહાના અવકાશમાં વધારો કરે છે. કે આ જે હલનચલન થાય છે એ હલનચલન આપણી જે ઉરસ ગુહા આવેલી હોય છે એ ઉરસ ગુહાના અવકાશમાં શું કરે છે? વધારો કરે છે. એટલે કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે પાંસળી ઉપરની તરફ અને બહાર નીકળે છે અને જ્યારે ઉરોદલ પટલ છે એ ઉરોદલ પટલ શું થાય છે? નીચેની તરફ જાય છે. અને આ હલનચલન છે એ આપણી જે ઉરસ ગુહા છે એ ઉરસ ગુહાના અવકાશમાં શું કરે છે? વધારો કરે છે અને હવા ફેફસાની અંદરની તરફ જાય છે. કે હવા છે એ હવા શું થશે? ફેફસાની અંદરની તરફ જાય છે. ફેફસા હવાથી ભરાઈ જાય છે અને ફેફસા જ્યારે હવાથી ભરાઈ જાય છે ત્યારે ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ શું થાય છે? નીચેની તરફ અને અંદરની તરફ જાય છે. કે જ્યારે ઉચ્છ્વાસ એટલે કે જ્યારે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા છે આપણે બહાર કાઢીએ છીએ, એટલે કે ઉચ્છ્વાસની પ્રક્રિયા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે અને ત્યારે ઉરોદલ પટલ છે એ ઉરોદલ પટલ પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે. કે જ્યારે આપણે ઉચ્છ્વાસની પ્રક્રિયા કરીએ છીએ ત્યારે ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે, જ્યારે ઉરોદલ પટલ છે એ પોતાના મૂળ સ્થાન તરફ સુધી ઉપરની તરફ ખસે છે. કે જેથી ઉરસ ગુહાનું કદ છે એ શું થાય છે? ઉરસ ગુહાનું કદ ઘટે છે. એટલે કે શ્વાસની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ ઉપરની તરફ અને બહાર નીકળે છે, જ્યારે ઉરોદલ પટલ છે એ નીચેની તરફ થાય છે. અને આ હલનચલનથી જે ઉરસ ગુહાનો અવકાશ હોય છે એ ઉરસ ગુહાના અવકાશમાં વધારો થાય છે અને હવા છે એ ફેફસાની અંદર જાય છે, એટલે કે ફેફસાની અંદર તરફ જાય છે અને ફેફસા છે એ હવાથી ભરાઈ જાય છે. જ્યારે ઉચ્છ્વાસની પ્રક્રિયા થાય છે ત્યારે ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ છે એ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે અને ઉરોદલ તરફ ઉરોદલ પટલ છે એ ઉરોદલ પટલ શું થાય છે? પોતાનું જે મૂળ સ્થાન છે એ મૂળ સ્થાન સુધી શું થાય છે? ઉપરની તરફ ખસી આવે છે. કે જેથી ઉરસ ગુહાનું કદ છે એ ઉરસ ગુહાનું કદ શું થાય છે? ઘટે છે અને હવા ફેફસાની બહારની તરફ આવે છે. કે જે હવા હશે એ હવા શું થશે? ફેફસાની બહારની તરફ આવે છે, કે જે તમે આકૃતિ આગળ દસ પોઈન્ટ પાંચમાં જોઈ શકો છો. આપણા શરીરમાં આ બધા હલનચલન ખૂબ જ સરળતાથી અનુભવી શકાય છે. કે આપણા શરીરમાં જે આ બધા હલનચલન થાય છે એ હલનચલન આપણે ખૂબ સરળતાથી અનુભવી શકીએ છીએ. ઊંડો શ્વાસ લો, તમારી હથેળીને પેટ પર રાખો અને પેટનું હલનચલન અનુભવો. કે ઊંડો શ્વાસ લેવાનો છે કે અને તમારી જે હથેળી છે એ હથેળીને પેટ પર રાખી અને પેટનું જે હલનચલન થાય છે એ હલનચલનને તમારે શું કરવાનું છે? અનુભવવાનું છે. તમને શું જોવા મળે છે કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે શું થશે કે શ્વાસ લઈએ છીએ ત્યારે પાંસળીઓ અને પિંજર છે એ પાંસળીઓનું પિંજર ઉપરની તરફ અને બહાર આવે છે ને ત્યારે ઉરોદલ પટલ શું થાય છે? નીચેની તરફ ખસે છે. એટલે કે જે ઉરસગુહાના અવકાશ હોય છે એ ઉરસગુહાના અવકાશમાં વધારો થાય છે અને હવા ફેફસામાં ભરાઈ જાય છે. ત્યારબાદ જ્યારે ઉચ્છ્વાસ કરીએ છીએ ત્યારે શું થશે? પાંસળીઓને પિંજર છે એ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે અને ઉરોદલ પટલ છે એ ઉરોદલ પટલ શું થશે? પોતાના મૂળ સ્થાન તરફ બહારની તરફ ખસે છે. કે જેથી ઉરસ ગુહાનું કદ શું થાય છે? ઘટે છે અને ફેફસામાંથી હવા શું થાય છે? બહારની તરફ ધકેલાય છે.
શ્વાસોશ્વાસ દરમિયાન ઉરસ ગુહા એટલે કે છાતીના કદમાં શું થાય છે? ફેરફાર થાય છે તે શીખી ગયા પછી બાળકો છાતી ફૂલાવવાની સ્પર્ધા પર ઉતરી આવ્યા છે. કે શ્વાસોશ્વાસ દરમિયાન શું થાય છે? ઉરસ ગુહા એટલે કે છાતીના કદમાં જે ફેરફાર થાય છે એ છાતીના કદમાં થતા ફેરફાર વિશે શીખી ગયા પછી બાળકો શું કરે છે? છાતી ફૂલાવવાની સ્પર્ધામાં ઉતરી આવ્યા છે. બધા ઉત્સાહિત થઈને કહેતા હતા કે તે તેણી છાતી મહત્તમ ફૂલાવી શકે છે. કે તે બધા વિદ્યાર્થી મિત્રો છે એ બધા વિદ્યાર્થી મિત્રો ઉત્સાહિત થઈ અને કહેતા હતા કે તે અથવા તો તેણી છે એ છાતી મહત્તમ ફૂલાવી શકે છે. તો આ પ્રવૃત્તિ તમારા વર્ગમાં તમારા સહપાઠી સાથે કરો તો કેવું લાગે છે તેનો અનુભવ કરો. ધૂમ્રપાન તમારા ફેફસાને નુકસાન પહોંચાડે છે. કે જે બ્લુ કલરનું કોષ્ટક આપેલું છે તે તમે જોઈ શકો છો કે ધૂમ્રપાન તમારા ફેફસાને શું કરે છે? નુકસાન પહોંચાડે છે. ધૂમ્રપાન સાથે કેન્સર સંકળાયેલું છે અને ધૂમ્રપાન આપણે શું કરવું જોઈએ? ટાળવું જ જોઈએ. એટલે કે ધૂમ્રપાન છે એ તમારા ફેફસા સાથે સંકળાયેલું છે અથવા તો ધૂમ્રપાનને કારણે ફેફસાને શું થાય છે? નુકસાન પહોંચે છે. અને ધૂમ્રપાન સાથે શું સંકળાયેલું છે? તો કેન્સર સંકળાયેલું છે. ધૂમ્રપાન આપણે શું કરવું જોઈએ? તો ધૂમ્રપાન આપણે ટાળવું જ જોઈએ. ત્યારબાદ આપણે નીચે જે બ્લુ કલરનું કોષ્ટક આપેલું છે તેનો આપણે અભ્યાસ કરીએ તો આપણી આસપાસ રહેલી હવા ઘણા બિનજરૂરી ઘટકો ધરાવે છે. કે આપણી આસપાસ હવે રહેલી જે હવા છે એ શું કરે છે? ઘણા બિનજરૂરી ઘટકો ધરાવે છે, જેવા કે ધુમાડો, કચરો, પરાગરજ વગેરે પ્રકારના બિનજરૂરી ઘટકો શું કરે છે? તે હવા ધરાવે છે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આ કચરો આપણા નાસિકા કોટરના વાળમાં ભરાઈ જાય છે. કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આ બધો જે બિનજરૂરી કચરો એટલે કે બિનજરૂરી ઘટકો છે એ આપણા નાસિકા કોટરના જે વાળ હશે એ નાસિકા કોટરના વાળમાં શું થાય છે? ભરાઈ જાય છે. પરંતુ ક્યારેક કેટલો કચરો વાળમાંથી નાસિકા કોટરમાં પસાર થાય છે. પરંતુ ક્યારેક કેટલો કચરો છે એવું શું થાય છે કે વાળમાંથી પસાર થઈ અને નાસિકા કોટરમાં પસાર થઈ જાય છે. પછી તે અંત્ય ગુહામાં અજંપો પહેરે છે. કે પછી તે શું થાય છે કે અંત્ય ગુહામાં જઈ અને ત્યાં શું કરે છે? અંજપ અજંપો પહેરે છે. પરિણામે આપણને શું આવે છે? તો પરિણામે આપણને છીંક આવે છે. અને છીંક આ બધો કચરો છે એ બધો બહારનો કચરો જે હવાની સાથે શું કરેલ છે? આવેલ છે તેને બહાર કાઢે છે. કે આપણે શું કરીએ છીએ કે હવા લઈએ છીએ, હવામાં શું હોય છે? બિનજરૂરી ઘટકો હોય છે. કયા કયા બિનજરૂરી ઘટકો હોય છે? તો ધુમાડો છે, કચરો છે, પરાગરજ વગેરે પ્રકારના બિનજરૂરી ઘટકો હોય છે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ આ કચરો ત્યારે શું થશે કે નાસી નાસિકા છિદ્ર જે આવેલું હોય નાસિકા છિદ્રના વારમાં ભરાઈ જાય છે. પરંતુ કેટલો કચરો હોય છે એ નાસિકા કોટરમાંથી પસાર વારમાંથી પસાર થઈ અને શું થઈ જાય છે? નાસિકા કોટરમાં પસાર થઈ જાય છે. પછી તે અંત્ય ગુહા આવેલું હોય, અંત્ય ગુહામાં શું કરે છે? તે અજંપો પહેરે છે અને પરિણામે આપણને શું આવે છે? છીંક આવે છે. અને છીંક આવતા બધો કચરો છે કે જે હવાની સાથે આવેલ છે તેને શું કરે છે? તે છીંક આવવાથી હવા સાથે આવેલો જે કચરો છે એને શું કરે છે? બહાર કાઢે છે અને કચરા વિહીન ચોખ્ખી હવા શરીરની અંદર પહોંચે છે. કે અને કચરા વિહીન જે ચોખ્ખી હવા છે એ ચોખ્ખી હવા શું થશે? આપણા શરીરની અંદર પ્રવેશે છે અથવા તો આપણા શરીરની અંદર પહોંચે છે. સાવધાની: જ્યારે તમે છીંક ખાઓ છો ત્યારે તમારે નાક ઢાંકવું જોઈએ, તેથી બહારનો કચરો જે તમે નાક દ્વારા કાઢ્યો છે તે બીજાના શ્વાસમાં ન જાય. કે આપણે એ સાવધાની રાખવી જોઈએ કે જ્યારે તમે છીંક છીંક ખાતા હોઈએ ત્યારે આપણે શું કરવું જોઈએ? આપણું નાક છે એ ઢાંકવું જોઈએ કે તેથી બહારનો જે કચરો છે એ જે તમે નાકની બહાર કાઢો છો અથવા તો નાક દ્વારા બહાર કાઢ્યો છે તે બીજાના શ્વાસમાં ન જાય. તે આપણે શું કરવું જોઈએ? તે માટે આપણે સાવધાની રાખવી જોઈએ કે આપણા નાકને છીંક ખાતી વખતે આપણે આપણા નાકને ઢાંકવું જોઈએ કે જેથી બહાર કચરો જે કાઢીએ છે એ કચરો આપણે દ્વારા કાઢ્યો હોય તે બીજાના શ્વાસમાં આપણે ન જાય. તો અહીંયા સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. આવતા વિડીયો લેક્ચરમાં આપણે આગળ અભ્યાસ કરીશું. તો ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રને જય હિન્દ, જય ભારત.
સૌ.